નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. મારે આજે વાત કરવી છે ગુજરાતના રત્ન કલાકારો. ગુજરાતમાં સૌથી મોટામાં મોટો વ્યવસાય હોય તો એ હીરા ઘસવાનો વ્યવસાય છે, હીરા ઉદ્યોગ છે. આ હીરા ઉદ્યોગ સાથે લાખો રત્ન કલાકારો છે એ સંકળાયેલા છે અને પોતે હીરા ઘસીને પોતાનું ઘર અને ઘરનું ગુજરાન છે એ ચલાવતા હોય છે. પણ છેલ્લા 3 વર્ષથી હીરા ઉદ્યોગની અંદર છે એ મંદી છે એ ચાલી રહી છે. એમાં છેલ્લું 1થી 1.5 વર્ષ તો ભયંકર મંદી ચાલે છે. આ ભયંકર મંદીના પગલે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારો પોતાનું ઘર ચલાવવું, ઘરનું ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. આજે સુરત, અમદાવાદ, રાજકોટ જેવા મહાનગરોમાં, શહેરોમાં જે રત્ન કલાકારો વસવાટ કરે છે, હીરા ઉદ્યોગમાં મંદીના કારણે પોતાનું ઘર ચલાવી નથી શકતા. દવાખાનાનું કામ આવી પડ્યું હોય તો દવાખાનાના સારવાર માટેના પૈસા પણ નથી હોતા. પોતાના છોકરાઓ જે સ્કૂલમાં ભણતા હોય, અભ્યાસ કરતા હોય, એમની ફી ભરવાના પણ પૈસા હોતા નથી. તો ખરેખર આ ગુજરાતની આ ભાજપ સરકાર, આ ભૂપેન્દ્રભાઈ પટેલની મૃદુ અને મક્કમ સરકાર રત્ન કલાકારો પ્રત્યે સંવેદનશીલ હોય અને એનું હિત ઈચ્છતા હોય તો ગુજરાતની આ ભાજપ સરકાર ગુજરાતના રત્ન કલાકારો માટે તત્કાલ ધોરણે આર્થિક પેકેજ છે એ જાહેર કરે અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા જે રત્ન કલાકારો છે એમને બચાવવા માટે મહત્ત્વનું પગલું છે એ ગુજરાતની રાજ્ય સરકાર છે એને ભરવું જોઈએ. શહેરી વિસ્તારની અંદર, મહાનગરમાં જે રત્ન કલાકારો વસે છે, જ્યાં સુધી હીરા ઉદ્યોગની અંદર તેજી ન આવે ત્યાં સુધી મહિને 30,000 રૂપિયા ગુજરાત સરકાર છે એ સહાય કરે અને બેરોજગારી ભથ્થું છે એ રત્ન કલાકારોને આપે, જેથી સુરત, રાજકોટ, અમદાવાદ જેવા મહાનગરોમાં રત્ન કલાકારો પોતાના પરિવાર સાથે જીવન ગુજારી શકે. અને ગ્રામ્ય વિસ્તારની અંદર, નગરપાલિકા વિસ્તારની અંદર જે રત્ન કલાકારો હીરા ઘસવાનું કામ કરે છે એમને માસિક 15,000 રૂપિયાની સહાય, બેરોજગારી ભથ્થું ગુજરાત સરકાર તરફથી વહેલામાં વહેલી તકે જાહેર કરવામાં આવે એ જ અભ્યર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.